Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સમા ભરવાડ વાસ પાસે વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીની સમીક્ષા કરી. રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનું આજે સવારે રેલ માર્ગે વડોદરામાં આગમન થયું. તે બાદ તેઓ સમા ભરવાડ વાસ પાસે વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીની સમીક્ષા કરવા પહોંચ્યા. આજે સવારે રેલવે સ્ટેશન પર વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળુ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા તથા પાલિકા કમિશનર, પોલીસ કમિશનર અને જિલ્લા કલેક્ટર દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીની સમીક્ષા કરવા પહોંચેલા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પાલિકા કમિશનર અરુણ મહેશ બાબુએ વિગતવાર માહિતી મેપ સાથે સમજાવી. આ તકે મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના પાલિકાના પદાધિકારીઓ હાજર રહ્યા છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી નિહાળીને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ મીડિયા સાથેની વાતમાં કહ્યું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટને તાત્કાલિક કઈ રીતે શરૂ થાય તે માટે મુખ્યમંત્રી સાથે ચર્ચા કરાઈ હતી. મુખ્યમંત્રીએ તાત્કાલિક વડોદરા પ્રવાસ દરમિયાન વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે બેઠકમાં જ પ્રતિનિધિઓને આશ્વસ્ત કરવામાં આવ્યા અને ચોવીસ કલાકમાં કામગીરી ચાલુ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા નિર્દેશ કરવામાં આવ્યા હતા. જે પ્રકારે લોકોને સરકારે, પાલિકાએ વચન આપ્યું હતું, આવનાર વરસાદ સિઝન પહેલા પાલિકાના વિસ્તારના વિશ્વામિત્રી નદીની જે કોઈ કામગીરી છે તે ચાલુ કરીને પૂર્ણ કરવામાં આવશે. હું આજે પ્રોજેક્ટના રિવ્યૂ માટે આવ્યો છું. હમણાં સાઇટ વિઝિટ કરી છે, ત્યારબાદ પ્રેઝન્ટેશન થશે. ચૌદ ચોવીસ કિલોમીટરના વિસ્તારમાં કામ કરવાનું છે. હું વડોદરા પાલિકાની ટીમને અભિનંદન આપું છું. સો દિવસમાં પ્રોજેક્ટ પૂર્ણ કરવાનું વિચાર્યું, તે માટે અલગ અલગ બેઠકો થઈ, પ્લાનિંગ કરીને કામ શરૂ કરી દીધું હતું.
જેટલા લોકોને દેશ છોડવાનું અલ્ટિમેટમ છે તે સૌ લોકો લોકલ પોલીસની એસઓજી દ્વારા, સ્પેશિયલ બ્રાન્ચ દ્વારા તે સૌ લોકોને દેશ છોડવા માટેની જે કોઈ પ્રક્રિયા છે એ ચાલુ કરી લેવામાં આવી છે અને જે સમય ભારત સરકારે આપ્યો છે તે પહેલાં તમામ લોકોને દેશ છોડાવી લેવામાં આવશે અને છોડવો જ પડશે.
અલ્ટિમેટમ બાદ પણ કોઈ હોય તો શું કાર્યવાહી રાજ્ય સરકારની ખાસ કરીને?
એમાં કઈ હોય, એમાં તો સીધું જે કરવાનું છે થઈ જ જશે, એમાં હમણાંથી કહેવાનું ના હોય.
સાહેબ, પુલવામામાં જે સુરક્ષામાં ચૂક થઈ છે એના વિશે શું?
મિત્રી પ્રોજેક્ટ માટે આવ્યો છે અને ગુજરાત સરકારની જે કામગીરી છે એ કામગીરી માટેની જે ચર્ચા છે એ ચર્ચા જોડે જોડે જે પાકિસ્તાનીઓ જે ગુજરાતની અંદર છે તેમને જે અલ્ટિમેટમ આપ્યું છે એ અલ્ટિમેટમ પહેલાં અહીંયાથી છોડાઈ, એટલે કે દેશ છોડવા માટેની જે કંઈ પ્રક્રિયા છે ચાલુ કરી લેવામાં આવી છે અને તાત્કાલિક એને પૂર્ણ કરવા માટેનું તમામ જિલ્લાઓની અંદર સૂચના આપી લેવામાં આવી છે.
કોઈ ચોક્કસ સંખ્યા કે આંકડો સામે છે સાહેબ? રાજ્યમાં કેટલા છે પાકિસ્તાની?
જે એ દરેક જિલ્લાના જે આંકડાઓ છે એની અંદર અલગ અલગ વિઝા, એટલે કે અલગ અલગ પ્રોસેસ થ્રુ એ લોકો અહીંયા હોય છે, એટલે કે દરેક લોકોને અલગ અલગ વિઝામાં કયા લોકો વેલિડ છે, કયા લોકો નથી વેલિડ, એનો જે પરિપત્ર છે એના આધારે એ સંખ્યા નક્કી થતી હોય છે અને એના આધારે જ આ બધા નિર્ણય લેવામાં આવ્યા છે અને એના આધારે જ નીચે સુધી સૂચના આપવામાં આવી છે.